નાગરિકોને આરોગ્યપ્રદ આહાર મળે તે માટે નડિયાદમાં પ્રાકૃતિક ખેત પેદાશનું વેચાણ કરતો સ્ટોર ખોલવામાં આવ્યો છે. આ સ્ટોરનું નામ વામન ખેડા સુભાષ પાલેકરને નેચરલ ફાર્મિંગ છે. આ માર્ટમાં પ્રાકૃતિક કૃષિથી તૈયાર થયેલા સિઝનલ ફ્રૂટ્સ અને શાકભાજી સહિતની ખેત પેદાશોનું વ્યાજબી ભાવે વેચાણ કરવામાં આવે છે. દરરોજ અંદાજે 100 જેટલા લોકો આ વેચાણ કેન્દ્રની મુલાકાત લે છે. છેલ્લા 2 માસમાં અંદાજે રૂપિયા 2 લાખની પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ થયું છે, જે દર્શાવે છે કે નાગરિકોને આ ખેત પેદાશો પસંદ પડી રહી છે.
પ્રાકૃતિક માર્ટ એટલે કે ખેડૂતોના પેદાશોનું, પ્રાકૃતિક પેદાશોનું વેચાણ કેન્દ્ર એ શરૂ કરેલ છે, જેનાથી નડિયાદના નગરજનોને એ પ્રાકૃતિક ખોરાક, અનાજ, કઠોળ, તેલ, ઘી, ગોળ, મરી મસાલા, બધું જ, લીલા શાકભાજી, ફ્રૂટ, આ બધું અહીંયાથી મળે અને ઝેરમુક્ત મળે અને બીજી બાજુ ખેડૂતોને પોતાના પેદાશોનું માર્કેટ મળે.